સુરતના સિંગણપોરના કન્સ્ટ્રક્શન સાઇટ પર 15 વર્ષીય કિશોર ચોથા માળેથી બારીમાંથી રહસ્યમય સંજોગોમાં નીચે પટકાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પોલીસે અકસ્માત મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. જોકે પરિવારના સભ્યોને આશંકા છે આ અકસ્માત નહીં, પરંતુ તેની સાથે કોઈ ઘટિત ઘટના થઈ છે. સાઇટ પર બિલ્ડરની બેદરકારી પણ હોઈ શકે, જેને તટસ્થ તપાસ કરવી જોઈએ. જેના કારણે કિશોરનો મૃતદેહ એમ્બ્યુલન્સમાં લઈ પરિવાર સભ્યો પોલીસ કમિશનર કચેરી પહોંચ્યા હતા. ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ અને ઉમરા પોલીસ મથકના ઇન્સ્પેક્ટર સીપી ઓફિસ દોડી આવ્યા હતા અને પરિવારને સમજાવવા માટે પ્રયાસો કરવા લાગ્યા હતા. અમરોલી ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રહેતો 15 વર્ષીય ચિરાગ પ્રકાશ મીઠાપરા સિંગણપોર હરિદર્શનના ખાડા પાસે ધારા હેવન નામની કન્સ્ટ્રક્શન સાઇટ પર અગાઉ છૂટક કામ કરવા આવ્યો હતો. હાલ રક્ષાબંધનની ઉજવણી માટે શ્રમજીવીઓ વતન ગયાતી હોવાથી સાઇટ પર કામ બંધ હતું. દરમિયાન ચિરાગ સાઇટ પર પહોંચી ગયો હતો અને ચોથા માળેથી બારીમાંથી રહસ્યમય સંજોગોમાં નીચે પટકાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ચિરાગના મોતને લઈ પરિવારે બિલ્ડર પર આક્ષેપ કર્યા છે. ચિરાગને સેફ્ટી વિના કામ કરતા ઘટના બની હોવાનું પરિવારે બિલ્ડર પર આરોપ લગાવ્યા છે. ચિરાગને ખાનગી હોસ્પિટલ બાદ સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબે મૃતદેહ જાહેર કર્યો હતો. બિલ્ડરની બેદરકારીથી કિશોરનું મોત થયું હોવાના પરિવારે ગંભીર આરોપ લગાવ્યા છે. આ બાબતે પોલીસ ફરિયાદ નહીં લેતી હોવાથી પણ પરિવારે આક્ષેપ કર્યા છે. ઉચ્ચ અધિકારીઓ યોગ્ય કાર્યવાહી કરવાનું કહી મોડી રાત્રે મામલો થાણે પાડ્યો હતો. બનાવની જાણ થતાં સિંગણપોર પોલીસ ઘટના સ્થળે દોડી હતી અને તપાસ શરૂ કરી હતી. જોકે પરિવારે આશંકા છે કે આ અકસ્માત નહીં, તેની પરિવારના સભ્યોએ ન્યાયની માંગણી કરી છે. પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહ એમ્બ્યુલન્સમાં મૂકી પરિવાર અને સમાજના લોકો પોલીસ કમિશનર કચેરી પહોંચી ગયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ અધિકારીઓ દોડતા થયા હતા અને પરિવારને યોગ્ય તપાસનું આશ્વાસન આપી પરત મોકલાવ્યા હતા.